તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. જે કોઈ મારા વાલા મિત્રોની ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. આપણે આજે ઘર ઘરાવ ઇકો ગાડી લઈને આવ્યા છીએ. જે કોઈ મારા મિત્રોની ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ઇકો ગાડી લેવાની હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ઘર ઘરાવ ગાડી, ટીપટોપ કન્ડિશનની ગાડી લઈને આવ્યા છીએ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી ડિટેલ મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારી ઇકો ગાડી ખરીદવી છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2021નું મોડલ છે. કન્ડિશન સારી છે, વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર છે, કંપની ફિટિંગ સીએનજી ગાડી રહેશે. તો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે ગાડી, ગાડીની કિંમત અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો ગાડી ખરીદવી, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. તમે વિડીયોમાં જોઈ શકો છો. 2021નું મોડલ છે, વન ઓનર ગાડી છે, ઘર ઘરાવ ગાડી રહેશે. તો રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડી તમને રૂબરૂમાં પ્રોપર ભરૂચ જોવા મળી રહેશે. પ્રોપર ભરૂચ જોવા મળી રહેશે. ઘર ઘરાવ ગાડી છે, કંપની ફિટિંગ સીએનજી રહેશે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે, ભરૂચ રૂબરૂમાં જોવા મળી રહેશે. જો તમારે ઇકો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને ઇકો ગાડીના માલિકના નંબર મળશે. માલિકના નંબર વિડીયોના નીચે ટાઇટલમાં આપેલા છે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. 9601923331 તે ભાઈના નંબર છે, માલિકના નંબર છે. વિડીયોના નીચે ટાઇટલમાં તમને માલિકના નંબર આપેલા છે. તમારે જો ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. અને આ મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની પ્રાઇસ છે 5,30,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર કરી આપશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમારે જો ઇકો ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ભરૂચ જઈ શકો છો. માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે આપેલ છે. તમારે જો ઇકો ખરીદવાની ઈચ્છા હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી અને ડિટેલ મેળવી શકો છો. મારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય તો બધી જ ડિટેલ ફોટા સાથે બધી ડિટેલ મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું.